ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર જે એન વાઘેલા દ્વારા તૈયાર કરાયેલ એક હજાર બસો સુડતાળીસ કરોડનું આ ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સોંપાયું છે. આ ડ્રાફ્ટ બજેટમાં બ્યુટિફિકેશન, પર્યાવરણની જાળવણી અને માળખાકીય સુવિધાઓની જોગવાઈ કરવામાં આવી છે. તો ગિફ્ટ સિટી, મહાત્મા મંદિર અને એરપોર્ટ આસપાસના વિસ્તારોમાં આઇકોનિક રોડ માટે પણ જોગવાઈઓ કરાઈ છે. વધુમાં ફાટક મુક્ત ગાંધીનગર મહાનગરપાલિકા અંતર્ગત બે ઓવરબ્રિજ અને એક અંડરબ્રિજ માટેની, તો સિનિયર સિટીઝનોની ઘરે બેઠા આરોગ્ય ચકાસણી માટે પણ આ ડ્રાફ્ટ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે.
આ બજેટ એ ત્રણસો સત્તાણું પોઈન્ટ પંચોતેર કરોડની સરપ્લસ બજેટ છે, એટલે એમાં કોઈ ડેફિસિટ નથી રાખવામાં આવી. આ બજેટમાં કોઈ ટેક્સ વધારવામાં આવ્યો નથી, પરંતુ ટેક્સની જે પ્રોસેસ, કલેક્શન અને પ્રોપર્ટી સંબંધિત જે પણ પ્રક્રિયા છે એને કેશલેસ, ફેસલેસ અને પેપરલેસ બનાવવાનું આયોજન છે. ગાંધીનગર શહેર એ ગિફ્ટ, મહાત્મા મંદિર અને અમદાવાદ એરપોર્ટની તદ્દન નજીક આવેલું શહેર છે, એટલે એની જે આંતરમાળખાકીય સુવિધાઓ એ પણ આંતરરાષ્ટ્રીય કક્ષાની થવી જોઈએ. એને લક્ષ્યમાં રાખી આઇકોનિક એપ્રોચ રોડ માટે ચોત્રીસ કરોડ રૂપિયાનું પ્રોવિઝન કરેલું છે.